કેમ છો મિત્રો, મજામાં હશો? હવે જો ખૂબ જ તૈયારી સરસ મજાની થઈ શકે અને આજે તમને આ પેપરની અંદર, આ દાખલાઓની અંદરથી કંઈક એવું જાગવા જાણવા મળશે કે ખરેખર તમારું માઇન્ડ છે ને એ એમ કહેશે કે ના, માઇન્ડ બ્લોઈંગ ક્વેશ્ચન હતો. દેખાવમાં એકદમ ઇઝી હશે, પણ એનું જે તર્ક ને લોજિક હશે ને એ શોધવામાં તમને ફાંફા પડી જાય. તો આપણે કોઈ પણ જાતનો ટાઈમ ન બગાડતા જોઈએ કે તમને આમાંથી કેટલા આવડ્યા. બરાબર છે? આપણે સીધા જ પ્રશ્ન શરૂ કરીએ મિત્રો. પહેલો જ ક્વેશ્ચન છે, બરાબર છે? થોડુંક છે ને હું આને ઝૂમ કરી દઉં એટલે તમને ખબર પડે. જો પ્રશ્ન જો આ ટાઈપનો છે, તમને આવું આપી દીધું છે, બરાબર? ઉપર લાંબી લાંબી લખી છે. આ એનટીપીસી સીબીટી ટુનો પ્રશ્ન છે કે જ્યારે તમે સીબીટી વન પાસ કરો ને ટુમાં કેટલું અઘરું આવી શકે, એટલે એની પ્રેક્ટિસ જો તમે અત્યારે કરો તો વનને તમે આસાનીથી પાસ કરી શકો. ક્વેશ્ચન્સ દેખાય એવું કરી દઉં. જો એણે શું પૂછ્યું છે, અહીંયા છ લખ્યું છે, પછી આઠ લખ્યું છે અને એના બરાબર બાર બનાવ્યા છે. પછી લખ્યું છે નવ છે, આઠ છે અને એના બરાબર અઢાર બનાવ્યા છે. હવે તમને પૂછ્યું છે કે છ અને દસ જે છે એના બરાબર શું હોઈ શકો. હવે તમે છે ને ફટાફટ એવું ટ્રાય કરો કે તમે અત્યારે એક્ઝામમાં જ બેઠા છો અને તમે લોજિક લગાડો, તમે કેટલી જાતે વિચારી શકો છો, તમે શું શું વિચારી શકો એવું આ બેનું શું કોમ્બિનેશન કરો કે છ અને આઠ છે એનું તમે બાર લખી શકો, એવી જ રીતે નવ અને આઠ છે એને તમે અઢાર લખી શકો. ગુણાકાર કરો, સરવાળો કરો, બાદબાકી કરો, ટ્રાય કરો. આ તમને એવા પ્રશ્ન છે કે એક એક પ્રશ્ન દેખાવમાં બહુ નાનો એવો આટલો જ પ્રશ્ન છે, પણ તમારી પરીક્ષાની અંદર બે મિનિટ કે ત્રણ મિનિટ ખાઈ જાય ને એવા પ્રશ્ન મેં લીધા છે. એટલે દસ પ્રશ્ન કરશો ને તમને દિલથી એમ થશે કે ના સાહેબ, શીખવા મળ્યું અને લોજિકમાં મજા આવી, એવા પ્રશ્ન લાવ્યો છું. બરાબર છે? ટ્રાય કરો, શું વિચારો છો તમે? બરાબર છે? જુઓ, પહેલાં આપણે બધી રીતના ટ્રાય કરવા જઈએ કે ભાઈ છ ને આઠ જે છે એનું તમે કંઈક બી એવું લોજિક વિચારો કે ભાઈ છ દુ બાર ને બે ચૌદ થાય. હવે ચૌદ ચૌદ જે છે એના બાર કરવા માટે કાં તો તમે એને માઇનસ બે કરીને બાર કરો. ઓકે, તો એ જ લોજિક તમે અહીંયા લગાડો. બરાબર? આઠ દુ સોળ ને એક સત્તર થાય, સત્તરમાંથી તમે બે બાદ કરશો, બરાબર, તો પંદર થાય, એટલે કે અઢાર થતા નથી, એટલે તમારું આ લોજિક ફેલ થાય છે. બરાબર છે? આવું તમે વિચારો, આમ ટ્રાય કરો, તમારું માઇન્ડને ખોલો યાર. બરાબર છે? ખાલી જોઈ રાખવાથી નહીં આવડે. હવે પાંચ જ દી રહ્યા છે, પાંચ દિવસમાં પરીક્ષા સ્ટાર્ટ થવાની છે. બરાબર? એટલે આવા તમને અઘરા લોજિક આપી દેશે જે દેખાવમાં એકદમ ઇઝી હોય પણ ખરેખર એ તમને ભીં પડી દે એવા હોય છે. બરાબર? તો આ લોજિક જે છે હવે એ શું છે એ હું તમને સમજાવું. બરાબર છે? હવે જુઓ, તમને એવું કરી શકો છો કે ભાઈ છ અને આઠ જે છે એનો હું ગુણાકાર કરીને એકવાર ટ્રાય કરું. બરાબર છે? તો શું થાય છે કે આઠ છ ને અડતાલીસ થાય છે. ઓકે, એવી જ રીતે હું આનો ગુણાકાર કરું કે ભાઈ નવ ગુણ્યા આઠ કરું તો આઠ નવા બોતેર થાય છે. ઓકે, એવી જ રીતે હું આને છ અને ગુણ્યા દસ કરું તો શું થાય છે? તો કે સાઠ થાય છે. હવે આ ગુણાકાર ઉપરથી હું આને બાર કેવી રીતે બનાવી શકું? તો કે ભાઈ આને ભાંગ્યા ચાર કરું તો બાર બને છે, ઇઝી. ઓકે, તો એવી જ રીતે હું આ બોતેર છે એને હું ભાંગ્યા ચાર કરું તો અઢાર ચોકું બોતેર થાય છે. It means મેં વિચારેલું મારું લોજિક જે છે એ આમાં સાચું પડ્યું છે. ઓકે, તો એવી જ રીતે ત્રીજામાં કે ભાઈ હવે હું સાઠને ભાંગ્યા ચાર કરીશ તો પંદર આન્સર થાય, તો ઓપ્શનમાં પંદર બતાવે છે, તો કે તમે જોશો ડી ઓપ્શનની અંદર તમને પંદર જોવા મળશે. મિત્રો, સરસ મજાના દાખલા લાવ્યો છું, માત્ર ને માત્ર લાઇક તો કરવી જ પડશે, બરાબર છે. તમારા માટે જો આ હિન્દીમાંથી પેપર આખું ડાઉનલોડ કર્યું છે અને સમજાવતો જાઉં છું, તમે લાઇક અચૂકથી કરજો, બરાબર. જે લોકોને આવું કંઈક મટીરિયલ લેવું હોય તો તે લોકો મારી કોન્ટેક્ટ કરી શકે. એકાણું સત્તાવન અડસઠ એંસી અઠ્ઠાવન નંબર પર મારો કોન્ટેક્ટ કરી શકે. વોટ્સએપ નંબર છે, એમને કોઈ મટીરિયલ લેવાની ઈચ્છા હોય તો આપણે એમને વેચીશું. બીજો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર બે. આને જુઓ તમે અને આમાં શું તમારું લોજિક લાગે છે એ પણ તમે ટ્રાય કરો અને મને કહો કે આના અંદર તમે શું કહેવા માંગો છો, કારણ કે આ લોજિક પણ એવું સરસ છે કે તમારો સમય બગાડે બગાડે ને બગાડે જ. તમે જેટલી વાર વિચારશો ને એટલી વાર જુઓ. પહેલાં તો તમને એવું થાય કે ભાઈ આને હું આવું, આ બેનું જે રિલેશન છે, આ બેના રિલેશન છે, તો આનું રિલેશન શું છે એ તમારે જાણવાનું છે. ઓકે, હવે જુઓ, પહેલી વસ્તુ તમે એવું વિચારશો કે જો આને આપણે એવું કરીએ કે ભાઈ બાર તેરીને છત્રીસ. ઓકે, હું એમ કહું કે ભાઈ બાર ગુણ્યા ત્રણ, બાર તેરી છત્રીસ છે. હવે છત્રીસમાં હું વત્તા શું કરું એવું તો બેતાલીસ થાય, તો કે છત્રીસને ચાર ચાલીસ, બરાબર, અને વત્તા બે એટલે કે આમાં છ નાખું તો આવું થાય. તો હવે અહીંયા તમે જુઓ, સોળ ગુણ્યા ત્રણ કરો, સોળ તેરીને તો કે અડતાલીસ થયા. અહીંયા વત્તા છ કર્યા તો વત્તા છ કરીએ તો મેળ બનતો નથી. વત્તા તમે અહીંયા આઠ કરો, એવી બી ટ્રાય કરો, બરાબર છે. તો એ જ લોજિક તમારું અહીંયા ઓપ્શન મુજબ ક્યાંય બનતું નથી, મતલબ કે તમે જે વિચારી રહ્યા છો એ લોજિક છે નહીં. બીજું લોજિક આપણે એવું વિચારીએ કે ભાઈ અહીંયા જુઓ, બાર ગુણ્યા ચાર કરવું એટલે બાર ચોકા અડતાલીસ, અડતાલીસ માઇનસ આપણે શું કરીએ તો કે છ કરીએ તો બેતાલીસ થાય. તો એવી જ રીતે અહીંયા કરીએ, બરાબર. આપણે શું કર્યું, સોળ ચોકુને ચોસઠ, ઓકે, ચોસઠ કરીએ, અહીંયા ચારથી ગુણાકાર કર્યો તો એવી જ રીતે અહીંયાથી ગુણાકાર કરીએ, સોળ ચોકું ચોસઠ, ચોસઠ માઇનસ તમે છ કરો તો તો અઠાવન થાય. એ લોજિક પણ તમારું બેસતું નથી છે ને દોસ્તો. મસ્ત દાખલો, તમારું માઇન્ડ આમ છે ને એને હલ બનાવી નાખે એવો દાખલો છે. અને તમે આમ એવી રીતે ટેન્સ આવી જાઓ કે ખરેખર પરીક્ષામાં તમને લોજિક ન બેસે ને તમારે પ્રશ્ન છોડીને ભાગવું પડે એવો દાખલો છે, બરાબર છે. હજી હું કહું છું કે તમે કંઈક એવી ટ્રાય કરો, વિડીયોને પોઝ કરી અને તમે કોશિશ કરો કે આને તમે કેવી રીતે બારને બેતાલીસ બનાવી શકો, સોળને છપ્પન બનાવી શકો. તો એવી જ રીતે અહીંયા એવું કઈ પદ આવશે કે જેને તમે ત્યાં લાવી શકો.
છે ને મસ્ત મજાનો કોન્સેપ્ટ. તો હું ચલો શીખડાવું કે આ જે છે એ સીબીટી ટુમાં પૂછેલો દાખલો કેવી રીતે સોલ્વ કરવો. હવે જો બારને બેતાલીસ બનાવ્યા છે, શું બનાવ્યું છે? બારના અહીંયા બેતાલીસ બનાવ્યા. એવું શું કરીએ તો બેતાલીસ થાય? તો જુઓ, હવે હું તમને કહું કે બાર ગુણ્યા ત્રણ કરતા હતા તો છત્રીસ થતા હતા અને બાર ચોકું અડતાલીસ એ મોટા થતા હતા. મતલબ એ બેની વચ્ચે કંઈક આંકડો છે. એ બેની વચ્ચે એવો અંક છે કે જે સાડા ત્રણ ગણીએ, ત્રણ પોઈન્ટ પાંચ. બારને તમે ત્રણ પોઈન્ટ પાંચથી ગુણો અને જુઓ તો હવે જુઓ, હું ત્રણ પોઈન્ટ પાંચ જે છે એટલે કે સાડા ત્રણને હું આમ લખી શકું સાતના છેદમાં બે, સાતના અડધા એટલે સાડા ત્રણ. હવે જુઓ, આ બેથી છને આપણે ભાગીએ, બારને ભાગીએ એટલે બે છક બારથી આવે. ઉપર શું આવ્યું? છ ગુણ્યા સાત એટલે છ સત્તાને બેતાલીસ. બન્યા બન્યા ને મિત્રો? મજા આવી ને? છે ને નવો કોન્સેપ્ટ? તો એવી જ રીતે હવે હું એમ કહું કે સોળને છપ્પન બનાવીએ એટલે સોળને આપણે શું કરીશું? તો કે સાતના છેદમાં બે, સાડા ત્રણથી ભાગીએ, બરાબર છે? તો અહીંયા શું કરશું? બે અને ઉપર આવશે આઠ. તો હવે જુઓ, સાત અઠ્ઠાને છપ્પન થયા કે નો થયા? તો કે હા થયા. એનો મતલબ કે હવે તમે આમાંથી એવી કઈ સંખ્યા લેશો કે જેનું આવી રીતે કરી શકવાથી તમે એકાણું નજીક પહોંચો. ઓકે, તો જુઓ હવે અહીંયા તમે જોશો બેતાલીસ ગુણ્યા ત્રણ કરી નાખશો તો તો મોટો આંકડો થઈ જશે, બરાબર છે? સાડા ત્રણથી કરવાના છે, પણ ખાલી તમે ચાર તેરી બાર એકસો વીસ થઈ ગયા એટલે બેતાલીસ હોય નહીં. પચાસ તો એનાથી મોટા છે, એ ક્યારેય પોસિબલ નથી. સોળ જે છે તો તમે સોળની ટ્રાય કરી શકો, બરાબર છે? તો સોળ તેરીને અડતાલીસ થાય, તો એ પણ ના હોઈ શકે. એટલે ઇન શોર્ટ કે તમે આ ત્રણ લોજિક જે હકાવ્યા કે આ ઓપ્શન તો ક્યારેય જવાબ હોય જ નહીં, આટલી ખબર પડી ગઈ. એનો મતલબ કે ઓપ્શન ડી જે છે ને એ તમારો જવાબ છે. પણ પણ ચેક કરી લઈએ ને ભાઈ, છવ્વીસ ગુણ્યા આપણે કરીશું શું? સાતના છેદમાં બે, એટલે બેથી આપણે કરીએ તો શું થશે? તેર, અને તેર ગુણ્યા સાત, તેર સત્તા એકાણું. બન્યો ને? હતો ને એકદમ મસ્તીનો કોન્સેપ્ટ. તો આવા જ હજી પ્રશ્ન આપણે આના અંદર જોઈએ મિત્રો. નેક્સ્ટ પ્રશ્ન છે, આને તમે સરસ રીતે વિચારશો ને તો જો તમારું માઇન્ડ ફાસ્ટ હાલે ને તો ફટાફટ તમે કરી શકો એવો જ પ્રશ્ન છે. પોઝ કરીને ટ્રાય તો કરો યાર, જો તમે ટ્રાય નહીં કરો ને અને મારા પહેલાં નીચે જવાબ આપો કે સર આનો જવાબ આ થાય, નહીં આપો ત્યાં સુધી આવડશે નહીં મિત્રો. હવે જુઓ, આના ઘણા બધા રસ્તા છે, બરાબર? એક તો પહેલાં આપણે અંકથી પકડીએ તો બી કદાચ મળી જાય એવી ટ્રાય કરીએ. પરીક્ષામાં છે ને આલ્ફાબેટ અને અંક બેમાં ટ્રાય કરી લેવાની હો ભાઈ. એમનામાં આપણે એકમાં મથવાનું નહીં, કદાચ એકમાં લોજિક ના બેસે તો આમાં કરવાનું. જો હવે અહીંયા શું થયું, ચાર ને દસની વચ્ચે શું ગેપ છે? તો કે છનો ગેપ છે. દસમાંથી બાવીસ થયા એટલે શું છે? તો કે બારનો ગેપ છે, બરાબર છે? પછી બા બાવીસ છે, બાવીસના તમે ડબલ કરો એટલે શું થાય? તો કે ભાઈ બાવીસ દૂને, બરાબર, બાવીસની અંદર બીજા બાવીસ, બાવીસ દૂને ચુમ્માલીસ થાય, બરાબર છે? એ રીતથી પણ તમે ટ્રાય કરો. અને છે કેટલા? છેતાલીસ. એનો મતલબ કે બાવીસ નહીં પણ એણે નાખ્યા છે કેટલા? બરાબર છે, બાવીસમાં બીજા બાવીસને ચાર એટલે કેટલા નાખ્યા છે? છવ્વીસ નાખ્યા છે, બરાબર છે? કેટલા નાખ્યા છે?
કેટલા? સોરી, છવ્વીસ નહીં પણ ચોવીસ નાખ્યા છે. કેટલા નાખ્યા છે? ચોવીસ. એનો મતલબ કે ભાઈ અહીંયા તમે જોયું તો છનો ગેપ હતો, અહીંયા કેટલોનો મળ્યો? બારનો મળ્યો. હવે કેટલાનો મળ્યો? ચોવીસનો મળ્યો. તો હવે તમને કેટલાનો ગેપ મળવો જોઈએ? તો કેટલાનો મળવો જોઈએ? બરાબર છે, જો છ દુ બાર, બરાબર, બાર દુ ચોવીસ, તો ચોવીસ દુને અડતાલીસ, આ ટાઈપનો કંઈ ગેપ મળવો જોઈએ. એવું કંઈ લોજિક ચાલે છે એવું આપણે વિચારીએ છીએ, બરાબર છે. એટલે આ ફોર્ટી એઇટનો ગેપ તમે મારો, એવું કંઈ લોજિક ચાલે છે એવું બી તમે વિચારી શકો છો. બીજું લોજિક જે છે એ સરસ મજાનું. હવે આપણે આમાં મારીએ કે અહીંયા શું થાય છે, તો કે ભાઈ જો સી છે ને, સી પછી તમે ગણો તો કે ભાઈ એબીસી પછી ડી ઈ એફ જી અને એચ, એટલે એચ છે ને એ પાંચમા ક્રમે છે, એના પછીનો પાંચમો અંક લીધો. એવી જ રીતે તમે એચ પછી શું આવશે? A B C D E F G H I J K L અને એમ. એનો મતલબ છે કે દર પાંચ પાંચ કેરેક્ટર જે છે એનો જમ્પ લાગે છે. પછી એમ પછી એન ઓ પી ક્યુ અને આર, તો એ પણ પાછો પાંચમો કેરેક્ટર આવ્યો. તો આર પછી શું આવશે? M N O P Q R S T U V અને ડબલ્યુ. તો ડબલ્યુ ઉપરથી તમને જોવા મળતું માત્ર ને માત્ર એક જ ઓપ્શન છે કે જેથી તમે કહી શકો કે આનો આન્સર જે છે એ ડબલ્યુ થશે. બીજો પ્રશ્ન જોઈએ મિત્રો, મજા આવી ને? સરસ પ્રશ્ન હતો ને? આગળનો પ્રશ્ન પણ એવી જ સરસ મજાની સિરીઝ આપેલી છે. હવે તમે ટ્રાય કરો. જો આવું જ્યારે પરીક્ષામાં આવે ને ત્યારે સિમ્પલ શું કરી નાખવું કે આ બેને છે ને તમારે આમને સામને લખી નાખવા. જેમ કે આ ઓ છે, આ એસ છે અને યુ છે. એના પછી શું કરો તો કે એલ છે, ક્યુ છે અને ટી છે. આવું તમે લખી નાખશો ને તો તમને પરીક્ષામાં ફટાફટ અંક જે છે એ ગણવામાં સમજવામાં સરળ રહેશે. હવે જુઓ જી, એબીસીડીની અંદર P Q R S T U એટલે કે ટી પછી યુ, ઉપર જે છે બરાબર યુ છે ને એ માઇનસ વન છે, બરાબર છે. એવી જ રીતે તમે જુઓ ક્યુથી એસ, ક્યુથી એસ જોશો એટલે આ માઇનસ ટુ છે, બરાબર. અને ત્રીજું છે એલ એમ એન ઓ, એટલે એલથી ઓ જે છે એ ઉપર શું છે? માઇનસ ને થ્રી છે. એનો મતલબ કહેવા એમ માંગુ છું તમને મિત્રો કે ભાઈ અહીંયાથી આ જે જ્યારે લખે છે ત્યારે માઇનસ થ્રી, બીજાની અંદર માઇનસ ટુ અને ત્રીજાની અંદર શું આવે છે કે માઇનસ વન. આ પ્રકારે લોજિક કરી અને થ્રી ટુ વન માઇનસમાં જાય છે. તો એ જ લોજિક જે છે એ અહીંયા પણ લાગે છે. તો હવે જુઓ અહીંયા એવું શું હશે કે આનાથી માઇનસ થ્રી કરવાથી મને આન્સર મળશે. એટલે કે તમારે અહીંયા જે જે છે એનાથી બરાબર છે, અહીંયા તમે જે આંકડો લખો છો બરાબર છે, એ આંકડો અહીંયા માઇનસ થ્રીથી બનતો હોય, ઓકે, પછી ટી છે તો અહીંયા જે આંકડો હશે એ માઇનસ ટુથી ટી બનતો હોય અને અહીંયા જે આંકડો હશે એ માઇનસ વનથી બનતો હોય. તો માઇનસ વનથી બનતો હોય એવો આંકડો તમને કયો લાગે છે? આને તમે જુઓ એટલે તમે પણ આન્સર કરી શકો છો. તો ઓપ્શનની અંદર શું આવશે તમે જુઓ કે હું એમ લખું, બરાબર છે, એમ, તો એમમાંથી માઇનસ થ્રી કરું એટલે શું મળશે મને? જે મળે છે. ઓકે, તો એવી જ રીતે તમે જુઓ વી, વીમાંથી હું માઇનસ ટુ કરું, બરાબર છે, તો શું મળે છે મને? તો કે મને ટી મળે છે. તો એવી જ રીતે આનો આન્સર જે છે બન્યો એ એમ, વી અને સી. શું બન્યો? તો કે આનો આન્સર બન્યો એમ, વી અને સી. ઓકે, સમજી ગયા? આ માઇનસ વન છે, આ માઇનસ ટુ છે અને આ માઇનસ થ્રી છે. સરસ મજાનો દાખલો હતો. હજી એક સરસ મજાનો બીજો જોઈએ. ખૂબ જ મોટા અંકવાળી એક સિરીઝ એટલે બધા સીબીટી ટુના તમને આપું છું હું પ્રેક્ટિસ કરવા માટે, એટલે તમને ખબર પડે કે ભાઈ ટુ આટલું હોય તો આપણે વનમાં કેવું કરી શકીએ. હવે જ્યારે આટલી મોટી લાંબી આપણને સિરીઝ આપી અને વચ્ચે પૂછે તો જો આ તો બહુ મોટો અંક છે, એટલે આને ક્યારેય શરૂથી આગળ આપણે કરાય નહીં સોલ્વ કરવાનું, આને હંમેશા પાછળથી સોલ્વ કરાય. જો થોડીક દિમાગ વાપરો, બુદ્ધિ વાપરો તો ઇઝીલી થઈ જાય એવું છે. જો આ બે જ અંક પકડીએ, પંદર છે ને અહીંયા બે અંક સાઠ છે, તો હું સીધે સીધું એમ કરી શકું પંદર ગુણ્યા ચાર કરું તો પંદર ચોકું ને સાઠ થાય છે. ઓકે, તો હવે એવી જ રીતે હું આ સાઠ છે ને અહીંયા ચોવીસ છે, એટલે હું છ ને પકડું, છ ગુણ્યા ચાર કરું, છ ચોકું ચોવીસ થાય છે. It means કે દરેક અંક જે છે એને ગુણ્યા ચાર, એને ગુણ્યા ચાર કરવાથી મને આગળ આ સિરીઝ જે છે આ આ સાઈડ ચાલે છે. તો એવી જ રીતે હવે ચોવીસ જે છે, ચોવીસ બત્રીસ, એને ગુણ્યા આપણે શું કરવું પડશે? ચાર કરવું પડશે. શું? આને ગુણ્યા ચાર કરીએ એટલે કે ચાર દૂને આઠ, બરાબર? પાછળ આઠ હોય એવું ઓપ્શન કયું છે? તો કે માત્ર ને માત્ર પહેલું ઓપ્શન જ છે નાઇન સેવન ટુ એઇટવાળું, બરાબર છે. પછી ચાર તેરીને બારીઓ બગડો, વધી આવી એક, આગળ ગણવાની જરૂર નથી કારણ કે છેલ્લા બે અંક જે છે એ આપણને મળી રહ્યા છે, એટલે આને આપણે આગળ ગણશું નહીં. ત્યારબાદ આ ત્રિકોણવાળો પ્રશ્ન જે છે આના અંદર કેટલા ત્રિકોણ છે એવો પ્રશ્ન બહુ બધી વાર પૂછ્યો છે, બહુ બધી વાર પૂછ્યો છે. એટલે હું એવું ચાહું છું કે આ એનું મોસ્ટ આઈએમપી આખે આખો દાખલો છે. શક્ય હોય તો તમે લોકો જે છે એ આને પાકું કરી લ્યો, આ આકૃતિ માઇન્ડમાં રાખો, બરાબર છે. અને આનો આન્સર જે છે ને ચુમ્માલીસ થાય છે. આપણે શક્ય છે કે ગણી શકીએ પણ બહુ લાંબુ થઈ જશે. આ તમને તો એટલી ખ્યાલ જ છે પહેલાં કે એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ હોય તો એના ડબલ કરવાના હોય છે. એવી જ રીતે જુઓ, અહીંયા જ્યારે આ એક અને બે બનતું હોય ને વચમાં હોય તો એના ત્રણ ગણવાના હોય છે. એટલે અંદર જે છે એ અંદર કેટલા થયા? આઠ દુ ને સોળ થાય. અને અહીંયા આ ત્રણ, આ ત્રણ, પાછા આ ત્રણ, પાછા આ ત્રણ, એટલે એવી રીતે કરશો તો એ બાર થાય. પછી પાછા તમે આવી રીતે બી બનાવતા હોવ છો, બરાબર છે. આ જે છે આખું આમ બનશે. એવા ઘણા બધા વિકલ્પો થઈ અને આને અંદર ખાલી આન્સર તરીકે તમે યાદ રાખો કે આમાં ચુમ્માલીસ ત્રિકોણ બને છે. જો પૂછાઈ જાય તો તમારા માટે આપણે લાંબી ટાઈમ નથી બગાડતા, પણ ટૂંકમાં કહી દઉં કે આ ચુમ્માલીસ ત્રિકોણ છે અને આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સ વારંવાર પૂછે છે. બની શકે તમને પૂછે તો આઈડિયા આવે એટલા માટે. ફરી પાછી એક સિરીઝ જે છે આ પણ સીબીટી ટુમાં પૂછાયેલી છે, બેસ્ટમાં બેસ્ટ છે. આને પણ જો હવે સોલ્વ કરવી હોય તો તમે ટ્રાય કરો, બરાબર છે. શું કરવા માગો છો, કેવી રીતે કરવા માગો છો. જો આમાં છે ને તમને હવે બને ને તો શું કરાય ખબર છે, જે સહેલા સહેલા કેરેક્ટર હોય ને, માનો કે આખી એબીસીડી યાદ નથી, બરાબર છે, પણ નજીકનો અંક શું છે તો કે જો આ જુઓ એફ છે, બરાબર છે, અને આ શું છે તો કે ડબલ્યુ છે, બરાબર છે. પછી એ નજીક છે ને એ છે તો એ નજીકમાં છે, એનું અહીંયા રિલેશન આવું કંઈક કરીને તો તમે એનો થોડોક ઉપયોગ કરી શકો. અહીંયા બી છે, એફ ડી છે, બરાબર. આવું થોડું થોડું માનો કે એથી પાંચ જોઈએ તો કે B C D E F, એટલે કે જો, અને એની મેં એક તમને ઓલી આપી છે ટ્રીક પણ આપી છે કે ઈ જે ઓ ટી અને વાય, આ જે છે ને આ પાંચ નંબરે હોય, આ દસ નંબર ઉપર હોય, આ પંદર નંબર ઉપર હોય, આ વીસ નંબર ઉપર હોય, ઓકે, અને આ પચીસ નંબર ઉપર હોય. આટલું તમને યાદ હોય ને તો પણ તમે આનો ઉપયોગ ક્યાંક ને ક્યાંક કરી શકો છો. ઓકે, હવે જુઓ આ સિરીઝ જે છે એને તમે તો ટ્રાય કરો, બરાબર છે. હું તમને સમજાવું કે આ કઈ રીતના છે અને એનો આન્સર શું છે. ઓકે, હવે જુઓ જ્યારે તમે જેથી લઈ અને એ સુધી જાઓ, બરાબર છે, આખી એબીસીડી છે આમ બોલતા હોય તો હમણાં જોયું ને આપણે જે કેટલા નંબર ઉપર હતો, બરાબર છે, એને જોયું ને આપણે જે છે તો ઈ જે એટલે જે હતો દસ નંબર ઉપર, બરાબર છે. અને અહીંયા શું છે તો કે એ છે, એટલે એ છે એ એક નંબર ઉપર છે. એનો મતલબ કે દસમાંથી માઇનસ નવ કર્યા તો મને એક મળ્યો, એટલે રિવર્સમાં ચાલે છે. ઓકે, તો અહીંયાથી જે હશે એ પાછું કંઈક રિવર્સ હશે, ત્યાંથી અહીંયા હશે એ પાછું કંઈક રિવર્સ હશે, અને આ જે છે એ પાછું રિવર્સ છે, બરાબર છે. તો હવે જે છે એ કેટલા ઉપર હતો હમણાં જોઈએ આપણે દસ ઉપર, તો પછી કે અને એલ, એટલે એલ થયો એ કેટલા નંબર ઉપર થયો, બાર નંબર ઉપર થયો, બરાબર છે. અને હવે એમાંથી શું માઇનસ કરીએ તો એફ આવે, તો કે એ બી સી ડી ઈ અને એફ. એફ કેટલા નંબર ઉપર આવે તો કે સાત નંબર ઉપર છે, બરાબર છે. A B C D E F, એફ છે એ છ નંબર ઉપર છે, બરાબર? આ છ નંબર ઉપર છે, તો બારમાંથી છ ગયા એટલે છ બન્યા. હવે તમને કંઈ સમજાય છે કે અહીંયા નવનો ગેપ છે, બરાબર? પછી અહીંયા તો કે ખબર નથી. અહીંયા કેટલાનો મળ્યો? તો કે એ આપણે જોયું તો એ શું મળ્યો આપણને? છનો. ઇન શોર્ટ કે આની અંદર ગેપ જે છે એ એવો છે, અહીંયાથી જોઈએ તો નવનો ગેપ, અહીંયાથી જોઈએ તો એ આઠનો ગેપ, પણ માઇનસમાં માઇનસ આઠ. એવી જ રીતે અહીંયા જુઓ તો માઇનસ સેવન. એવી જ રીતે અહીંયા જોઈએ તો આપણને શું મળ્યું? માઇનસ છ મળ્યા. તો હવે જુઓ, આ એથી અહીંયા તમે માઇનસ એટ કરો એટલે રિવર્સમાં તમે જાશો, બરાબર છે? તો એ રિવર્સમાં તમે જાઓ એટલે શું આવે? તો કે એસ નંબર આવે. એવી જ રીતે તમે પછી એસવાળું ઓપ્શન હવે આપણે જોતા જઈએ, બરાબર છે? તો એસવાળું ઓપ્શન માત્ર ને માત્ર એક જ છે, એટલે તમારો આન્સર સીધે સીધો એસ, ક્યુ અને ઓ બન્યો. પણ જો આ હું તો તમને ટૂંકમાં સહેલાઈથી સમજાવવાની કોશિશ કરું છું, પ્રેક્ટિસ તમે કરો. આ વસ્તુ મેં જે કીધી આન્સર સાચો છે, મેં જે ટેકનિક બતાવી એ મુજબ છે તો જ તમને આવડશે, નહીંતર તો તમને એમ થશે કે સાહેબ બોલતા હતા ને અમે આમ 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 કરી નાખ્યું. ઓકે, બે દાખલા તમને પ્રેક્ટિસ માટે, એક આનો સ્ક્રીનશોટ લઈ લ્યો, બરાબર છે? એક આ પ્રશ્ન છે, એક બીજો આપું તમને. એક આ પ્રશ્ન છે, એ કહેવા એવું માગે છે કે જો ટેકનોલોજી શબ્દ છે એને તમે આ રીતે લખી શકો તો આ ફીચર્સ લખ્યું છે એને તમને આ લઈ લો આ બાજુ, એનો એને કેવી રીતે એ જ કોડિંગ ભાષામાં લખી શકો. આ બે તમને અત્યારે પ્રેક્ટિસ માટે છે, સહેલા છે અને પ્રેક્ટિસ કરવા મળે. હું આશા રાખીશ કે તમે જવાબ આપશો કે પહેલાંનો જવાબ સાહેબ આ આવ્યો અને બીજા પ્રશ્નનો જવાબ આ આવ્યો. ત્રીજો પ્રશ્ન છે એ પણ તમને પ્રેક્ટિસમાં આપું. આ બધા સીબીટી ટુમાં પૂછાયેલા છે, જેથી કરીને તમને પ્રેક્ટિસ કરવાની પણ પ્રશ્ન મળે. ઘણાને મફતનો મટીરિયલ જોઈએ તો ભાઈ મફતમાં તમને આપું છું, પ્રશ્ન કરજો. હજી એક પ્રશ્ન આપું છું મફતમાં, જુઓ જોઈતો હોય તો. આની અંદર તમને એમ પૂછ્યું છે કે આના અંદરથી ત્રણ સમાન છે તો ચોથું કોણ છે કે જે અસમાન હોય? આ પણ તમારે શોધવાનું. હજી એક પ્રશ્ન આપું પ્રેક્ટિસ માટે. જુઓ, આ પ્રશ્ન પણ આપણે અત્યારે કર્યો નથી, તમને પ્રેક્ટિસ કરવી છે ને, બરાબર છે? તો કરો તમે મોક ટેસ્ટ. તમને આને જ મોક ટેસ્ટ કહેવાય કે ભાઈ જેમાં તમે જાતે કરશો, બરાબર છે? તો ચલો હવે તમે પ્રેક્ટિસ કરો અને પછી મને કોમેન્ટમાં જવાબ આપો. વિડીયોને લાઇક અચૂકથી કરજો.